મળતી માહિતી મુજબ સુરતમાં એક જાગૃત નાગરિકે ઉત્તરાયણ પોલીસ પથકના પીએસઆઈસલા દ્વારા દસ લાખ રૂપિયાની લાંચ માંગી હોવાની ફરિયાદ કરવામાં આવી હતી જેમાં ફરિયાદ મુજબ ના ફરિયાદી મિત્ર વિરુદ્ધ ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં એક જણાવા જોગ અરજી થઈ હતી જે અરજીના તપાસના કામે ફરિયાદીને ઉત્તરાણ પોલીસના પીએસઆઈ ડી કે ચોસલા દ્વારા ગત બાર નવ બે હજાર ત્રેવીસના રોજ પોલીસ સ્ટેશન બોલાવીને દાખલ થયેલ જાણવા જોગ અંગેનું નિવેદન લેવડાવવામાં આવ્યું હતું અરજીના સામે નિવેદન લીધા બાદ પીએસઆઈ દ્વારા પોતાની પાસે રહેલ એપલ આઈફોન ચૌદ જમા લઈ લીધો હતો ત્યારબાદ ગઈ તારીખ ઓગણીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ફરી પીએસઆઈ ચોસલાએ મળવા ઉત્તરણ પોલીસ સ્ટેશન ખાતે બોલાવ્યો હતો ત્યારે દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી ફરિયાદીએ એ એસીબીમાં ફરિયાદ કરતા વધુમાં જણાવ્યું હતું કે ઉત્તરણ પોલીસ મથકના પીએસઆઈ ચોસલાએ ગત એકવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ફરી બોલાવીને જણાવ્યું હતું કે આ ગુનાની તપાસમાં તેમજ બીજા કોઈ ગુના દાખલ થવામાંથી બચ્યું હોય તો દસ લાખ આપવા પડશે ચોસલાને ફરિયાદ કરી માં એસીબીમાં પીએસઆઈ માંગેલી લાંચની ફરિયાદના આધારે વડોદરા એસીબી ટીમે આ જોજ લાંચ સામે છટકાનું આયોજન કર્યું હતું આ દરમિયાન ફરિયાદથી દસ લાખ રૂપિયા લઈને આવ્યો ત્યારે પીએસઆઈના ના નિલેશ ભરવાડ અને પિયુષ રોય નામના બે વચ્ચે રૂપિયા લેવા આવ્યા હતા જેમાંથી નિલેશ બરવાડને એસીબીની ટીમે ત્યાં હાજર હોવાની જાણ થઈ જતાં તે ઘટના સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો જ્યારે અન્ય એક વચેટીઓ પિયુષ રોય દસ લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો એસીબીના છટકામાં તે સમયે પોલીસે પીએસઆઈના એક વચેટિયાને ઝડપી પાડ્યો હતો જ્યારે ઝડપાયેલ પિયુષ રોય પાસેથી પીએસઆઈ દ્વારા

પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવાજોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા એ જાણવાજોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની મા લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહી છે